વાઘોડિયા નગરપાલિકાની નોટીફિકેશન જાહેર થતા તાલુકા વિકાસ અધિકારીએ હાથ અધ્ધર કર્યા.
પ્રજાની રજૂઆત vagodiya ખાતે આજે મારું ખાતમુહૂર્ત હોય અને દરેક ગ્રામજનોએ મને આજે રજૂઆત કરી હતી. વાઘોડિયાની અંદર ગટરો ઉભારા ઉભરાવાનો પ્રશ્ન વર્ષો જૂનો છે અને ખૂબ ગંભીર સમસ્યા છે. એના માટે થઈને જ આપણે આ નગરપાલિકાનો નિર્ણય લઈને આખું ઇન્ફ્રાસ્ટ્રક્ચર નવું ના કરવી ત્યાં સુધી ગટરોનો પ્રશ્ન હલ થાય એવો નથી. અને હાલ ચૂંટણી હોય, ચૂંટણી સુધી આ મુશ્કેલીને કઈ રીતે હલ કાઢવો એ માટે થઈને આજે ટીડીઓશ્રીને જાણ કરવામાં આવી છે કે જ્યાં સુધી મામલતદારશ્રી ચાર્જ ના લે વહીવટદાર તરીકેનો, ત્યાં સુધી જે પ્રકારે પંચાયત કામગીરી કરતી હતી એ કામગીરી ચાલુ રહેવી જોઈએ એવી મેં કડક સૂચના આપી છે. અને કોઈપણ મારા ગ્રામના નગરજનોને કોઈપણ પ્રકારની મુશ્કેલી ના પડે એની સંપૂર્ણ કાળજી લેવાનો આજે મેં કડક સૂચના આપવામાં આવી છે. અને મને વિશ્વાસ છે કે વહેલી તકે આનો નિર્ણય આવી જશે. વહીવટીય પ્રક્રિયા છે, એકાદ બે દિવસમાં મને પણ વિશ્વાસ છે કે વહીવટીય પ્રક્રિયા ઓફિશિયલી જાણ કરે નહીં ત્યાં સુધી આ જે તે સ્થિતિમાં પંચાયત વહીવટ કરતી હતી એ વહીવટ ચાલુ રાખો એવી સૂચના આપવામાં આવી છે.
મીડિયા દ્વારા મળ્યા છે, એટલે કે સોશિયલ મીડિયા દ્વારા અમને સરકારી સોશિયલ મીડિયા કયો, વોટ્સઅપ ગ્રુપમાં મળ્યા છે. એ અન્વયે જે ત્રણ ત્રણ નોટિફિકેશન આવ્યા છે, ત્રણ ત્રણ નોટિફિકેશનમાં સૂચના આપેલી છે કે વહીવટદાર તરીકે મામલતદારશ્રી નિમણૂક કરેલા છે અને બીજા બે જે નોટિફિકેશન છે કે જેમાં કઈ કેવી રીતના કામગીરી કરવી, કઈ કામગીરી ચાલુ રાખવી, બંધ કરવી, એ અન્વયે અમે નીચે ગ્રામ પંચાયત, પ્રાંતશ્રી, પછી મામલતદારશ્રી અને જિલ્લા વિકાસ અધિકારી, એ ત્રણે ત્રણને અમે આ નોટિફિકેશન અન્વયે જાણ કરેલી છે અને આ નોટિફિકેશનમાં જે લખેલું છે એની અમલવારી કરવા ગ્રામ પંચાયતને જાણ કરેલી છે. બાપુ સાથે જે મિટિંગ થઈ ધારાસભ્યશ્રી સાથે, એટલે એમણે જે સૂચના આપી કે આજે જે જ્યાં સુધી વહીવટદાર તરીકે મામલતદાર અને ચીફ ઓફિસર ચાર્જ નથી લેતા ત્યાં સુધી લોકોને તકલીફ ન પડે એ એ મુજબની તમે કામગીરી હાથ ધરો. એટલે બાપુશ્રીની સૂચના મુજબ અમે એવી રીતના કામગીરી હાથ ધરી.